બોટાદ જિલ્લા ખરીદ વેચાણ સંઘ તેમજ તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા ટેકાના ભાવે મગફળી કેન્દ્રનો શુભારંભ કરાયો ટેકાના ભાવે ખેડૂતોને ચૌદસો બાવન મળી રહ્યા છે તો ખુલ્લા બજાર જેવી મગફળી તેઓને ભાવ પણ મળી રહ્યા છે જે સાતસોથી લઈને એક હજાર પચાસનો ભાવ મળે છે ખુલ્લા બજાર કરતા ખેડૂતોને ટેકાના ભાવની ખરીદીમાં ફાયદો થઈ રહ્યો છે ખેડૂતને ભાવને લઈને ખુશી વ્યક્ત કરી તો સંઘ તેમજ ભાજપના જિલ્લા પ્રમુખ સહિત અન્ય આગેવાનોએ ભાવને લઈને સારું ગણાવ્યું

આજરોજ બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે તો બાબરકોટ યાર્ડ ખાતે મગફળી ખરીદી કેન્દ્રનો શુભારંભ કરવામાં આવ્યો જેના ભાગરૂપે આજે ખેડૂત તેમની મગફળી લઈ કેન્દ્ર સુધી પહોંચ્યા જ્યાં વિધિવત રીતે મગફળી કેન્દ્રની શરૂઆત કરવામાં આવી જેમાં ખેડૂત તેમજ આગેવાનો દ્વારા ખુલ્લા બજાર જેવી મગફળી તેવા ભાવમાં સાથે સાતસોથી એક હજાર પચાસના ભાવ હોવાનું જણાવ્યું ત્યારે ટેકાના ભાવમાં ચૌદસો બાવન મળતા હોય ખેડૂતને જો એક હજાર પચાસમાં મગફળી વેચાય તો પણ ટેકાના ભાવમાં ખૂબ સારો ફાયદો થવાનું આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું તો જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા જે મુજબ રજીસ્ટ્રેશન થયું અને માવઠાના મારના કારણે મગફળીના થયેલ નુકસાન અંતર્ગત આવક ઓછી થશે અને આવનાર ખેડૂતની મગફળીમાં જો ભેજ હશે તો તેને યોગ્ય સલાહ આપવાની વાત જિલ્લા ખેતીવાડી અધિકારી દ્વારા જણાવવામાં આવી છે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતની અંદરથી મગફળીની ખરીદી માટેનો આજથી શુભારંભ થવા જઈ રહ્યો છે ત્યારે બોટાદ એપીએમસી દ્વારા અને જિલ્લાના વિવિધ સેન્ટરોની અંદર પણ આખા જિલ્લાની અંદર ખરીદીનો શુભારંભ અમારા ભારતીય જનતા પાર્ટીના જિલ્લા અધ્યક્ષ એપીએમસીના ચેરમેન એપીએમસીના ડાયરેક્ટર અને સૌ સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં આજે એનો શુભારંભ થવા જઈ રહ્યો છે અને સરકારના નિર્ધારિત કાર્યક્રમો પ્રમાણે જે તે સમયે ખેડૂત મિત્રોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવેલું હોય છે એ રજીસ્ટ્રેશનના ઉપલક્ષમાં અહીંયા એપીએમસીમાંથી દરરોજે ખેડૂતોને આગલે દિવસે ઇન્ફોર્મેશન આપી અને કોઈ પણ પ્રકારની પેલી ન થાય અવ્યવસ્થા ઊભી ન થાય એ રીતે ખેડૂતો ખૂબ સરસ રીતે પોતાનો માલ એપીએમસી દ્વારા આ ટેકાના ભાવે ખરીદી થઈ રહે છે એમાં આપી શકે અને બીજા પણ ખેડૂતો ને બીજે દિવસે મોકલવાના હોય તો એની વ્યવસ્થાના ભાગરૂપે ખૂબ સરસ રીતે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે ફરી અમારા એપીએમસીના સૌ સહકારી આગેવાનો દ્વારા શ્રી દ્વારા અને જિલ્લા અધ્યક્ષ શ્રી મયુરભાઈ પટેલના નેતૃત્વમાં બંને જગ્યાએ આજે અમે સૌ સાથે મળી અને આજે શુભારંભ કર્યો છે ખેડૂતોને સવિશેષ એપીએમસીમાંથી સગવડતાઓ મળે એવો નિરંતર શ્રીનો અને સૌ આગેવાનોનો રહેશે છતાંય કાંઈ પણ નાના મોટા પ્રશ્નો આવે ખેડૂતોના તો એના માટે પણ સૌ આગેવાનો સતતને સતત કાર્યશીલ છે આજના આ શુભારંભ ખૂબ સરસ રીતે સંપન્ન થાય એવી ખેડૂત મિત્રો અને જ્યાં જ્યાં જરૂરિયાત પડે ખેડૂતોની ત્યાં પણ એ લોકો અમને ખૂબ સરસ રીતે સહયોગ કરે એવી અપીલ સાથે આજે આ કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહ્યા છે એ બદલ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું આજ ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા નિર્ધારિત કરેલા ચૌદસો ને બાવન રૂપિયાનો ભાવ નક્કી કરવામાં આવ્યો છે પરંતુ જે પાક નિષ્ફળ ગયો છે જે મગફળીઓ પલ્લી ગયેલી છે જે મગફળીની અંદર કંઈક પચાસ ટકા નુકસાની છે કંઈક ત્રીસ ટકા છે કંઈક વીસ ટકા છે એટલે જેવો માલ હોય એવો માર્કેટમાં માલ વેચાય છે પણ આજે જે બોટાદના એપીએમસીમાં માલ આવ્યો છે બધો જે દસ પંદર ખેડૂત મિત્રો લઈને આવ્યા છે એ ખરેખર સારો માલ છે ક્વોલિટીવાળો માલ છે એટલે એના ભાવ એમને પૂરેપરા મળી શકવાની શક્યતાઓ છે પરંતુ એના જે ઉતારા હોય અંદર તેલનું કેટલું પ્રમાણ છે એ પ્રમાણે બધું એના ધારાધોરણ મુજબ નક્કી થતું હોય છે પણ મેક્સિમમ ખેડૂતો પણ ખૂબ સારી રીતે પોતાનો માલ સાફ સફાઈ કરી અને લાવે છે એટલે એમને સારા ભાવ મળવાની શક્યતાઓ ઘણી છે જે કાંઈ ખેડૂત મિત્રોને અહીં એપીએમસીમાંથી આમંત્રણ આપવામાં આવ્યું હોય છે ખાસ કરીને ખેડૂતોની એવો પ્રશ્ન હોય છે કે અત્યારે બધી સિઝન ભેગી થઈ ગઈ છે સમજો કે પચીસ ખેડૂતોને કે પચાસ ખેડૂતોને ઇન્ફોર્મેશન આપેલી છે તો આજે પચીસ જ હાજર રહ્યા છે કે પંદર હાજર રહ્યા છે તો બીજા નથી આવ્યા એની પાછળનું કારણ એની પાસે બધી જ મજૂરોની અછત છે બીજા કામમાં ખેડૂતો રોકાયેલા છે બે ત્રણ દિવસની અંદરમાં ખૂબ સરસ રીતે આ ખરીદી છે એ કાર્યરત થઈ જશે એવા એપીએમસી નો વિશ્વાસ છે અને એ રીતે ખેડૂતો પણ પોતાની વ્યવસ્થામાં છે માત્ર સાંજ સુધીમાં બપોર પછીથી ચાલુ થશે એટલે જેમ જેમ ખેડૂતોને ખબર પડતી જશે જેમ જેમ ખેડૂતો પોતાના વાહનોની આ તે વ્યવસ્થા કરી અને સમયાંતર બે ત્રણ દિવસની અંદરમાં ખૂબ સરસ રીતે કાર્ય થઈ જશે ગામ સરવા તાલુકો જિલ્લો બોટાદ કાનજીભાઈ અર્જનભાઈ વનાળિયા અત્યારે મનો કે ટેકાના ભાવે સરકાર ખરીદી કરે છે ચૌદસો ને બાવન રૂપિયા અને પછી આપણે યાર્ડમાં વેચવા જાય કોઈ સારી હોય કોઈ ક્વોલિટી મોળી હોય બદલેલી હોય તો સાતસોથી માંડીને ત્યાં અગિયારસો સુધીના ભાવ વ્યાપારી ભાવ ભરે છે પણ આપણે આ આણે સીસીઆઈમાં સારા ભાવ મળે છે ચૌદસો ને બાવન રૂપિયા હા સરકાર માટે યોગ્ય ભાવ છે અને સરકારને એ નમ્ર વિનંતી કરી છે ગુજરાતના ખેડૂ વતી કે કોઈ ક્વોલિટી જરાક મળે હોય કોઈ તેલનો ઉતારો ઓછો આવે તો એ લઈ લે તો નુકસાની પુષ્કળ ગઈ છે તે બાબત ખેડૂતને રાહત મળે એટલે સરકારને નમ્ર વિનંતી કરવી છે કે કોઈ ઉતારો સાદ ઓછો હોય કોઈ કાળે હોય તો લઈ લે એ ખેડૂત નમ્ર વિનંતી કરવી છે જે નોંધણી કરી હોય તેનો જે પાલો બગડી ગયો હોય તેમાં ખરાબ આવી ગયો તો એની આ વેચાણ માસર પડશે હા પાલો તો બગડી ગયો છે કારણ કે નકર તો ઉતારા ઓછા હતા તો ખેડૂતને એવું હતું કે પાલો વેચીને કદાચ આપણે પૈસા લેવી અથવા આપણા ઢોર પશુ હોય એને ઘાસવારામાં કામ લાગે પાલો કોઈ ઘાસવારામાં કામ લાગે એવું નથી એમાં પણ નુકસાની બહુ મોટી છે બીઆર બલદાણિયા નાયબ ખેતી નિયામક વિસ્તરણ બોટાદ બોટાદ જિલ્લામાં ટેકાના ભાવે આજે બે સેન્ટરની અંદર ખરીદી શરૂ થઈ ગઈકાલે બે પણ બે સેન્ટરની અંદર શરૂ થયેલી એપીએમસી બાબરકોટ અને ગઢડા જ્યારે આજે એપીએમસી હળદર ખાતે જિલ્લા સંઘ મારફત શરૂ કરેલ છે જેની અંદર લગભગ દશક ખેડૂતો આજે આવવાના છે અને ભાવે જે મગફળી લેવાના છે તે ચૌદસો ને બાવન રૂપિયામાં ખેડૂતોને મગફળી વેચ ખરીદે રજીસ્ટન રજિસ્ટ્રેશન નવ નવ સાડા નવ હજાર જેવું રજિસ્ટ્રેશન થયું છે પણ અપેક્ષા મુજબ ન આવે કારણ કે ઘણા ખેડૂતોને પાથરા પણ પલ્લેલા છે વધારે જે ખેડૂતોને નુકસાન થયું હોય તેવી મગફળી આપણે જે ક્રાઇટેરિયા છે એના કરતાં જે નબળી હોય તો એ ન આવી શકે એના કારણે ઓછા ખેડૂતો આવવાની પણ સંભાવના રહેશે ધારો કે અત્યારે જે ખેડૂતો લાવે છે લાવે મગફળી એને ભેજ હોય ભેજના કારણે રિજેક્ટ થતી હોય તો ખેડૂતને સમજાવીને બે કે ત્રણ દિવસ મગફળી છે ડ્રાય થવા દે અને ડ્રાય થયા પછી એ ખેડૂતો લાવશે તો ફરીથી પાછું ખેડૂતોને અમે એનો ખરીદી છે એ કરી લેવામાં આવશે બોટાદ જિલ્લાની અંદર આજે મગફળી ટેકાના ભાવે ખરીદીનું શરૂ કામ કરવામાં આવ્યું છે બોટાદ જિલ્લાની અંદર ચાર કેન્દ્રો આપવામાં આવ્યા છે ગઢડા તાલુકામાં બે કેન્દ્રો અને બે કેન્દ્રો બોટાદમાં એમાં જિલ્લા ખરીદ વેચાણ સંઘનું આજે આ સેન્ટરનું ઉદઘાટન કરવામાં આવ્યું છે બોટાદ જિલ્લાના આશરે સાડા આઠથી નવ હજાર ખેડૂતોએ નોંધણી કરાવેલી છે અને ચારેય સેન્ટરો ઉપર આ મગફળીની ખરીદી કરવામાં આવશે આ મગફળીની ખરીદીથી ખેડૂતોને અંદાજીત સાડા ત્રણ કરોડ રૂપિયા જેવો માતબર રકમનો ફાયદો થશે હાલે મગફળીના અગિયારસો જેવા ભાવો ચાલે છે સરકારશ્રી દ્વારા ચૌદસો ને બાવનમાં મગફળીની ખરીદી કરવાના કારણે ખેડૂતો ખુશખુશાલ છે સરકારશ્રી દ્વારા અછત રાહત જે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે દસ હજાર કરોડનું માનની નરેન્દ્રભાઈ માની ભૂપેન્દ્રભાઈ અને જીતુભાઈ વાઘાણીના સંયુક્ત પ્રયાસોથી સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોમાં એક આનંદની લાગણી છે અને બોટાદ જિલ્લામાં પણ તમામ ખેડૂતો ખૂબ જ ખુશ છે રજીસ્ટ્રેશન થયું છે એવા તમામ ખેડૂતોને જે કંપની દ્વારા આપણને સેન્ટરો આપવામાં આવ્યા છે ત્યાંથી જ તે મેસેજ નાખી અને ખેડૂતોને રોજે આજે શરૂઆત છે એટલે ઓછા ખેડૂતો બોલાવે છે પણ રોજે સો એક ખેડૂતોને આપણે અહીંયા મોબાઈલ મેસેજથી કારણ કે રજિસ્ટ્રેશન જ્યારે કરવામાં આવ્યું હોય ત્યારે ખેડૂતની બધી જ વિગતો કોમ્પ્યુટરાઇઝ કરેલી હોય છે જેથી કરીને મોબાઈલની અંદર આપણે મેસેજ મૂકી અને બધા ખેડૂતોને અહીંયા પોતાની મગફળી લઈને આવવા માટે બોલાવવામાં આવે છે બોટાદ ખાતે આજે બોટાદ તાલુકા ખરીદ વેચાણ સંઘ દ્વારા જે આજે મગફળીની ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે ત્યારે બોટાદ જિલ્લાની અંદર આશરે નવ હજાર ખેડૂતનું રજીસ્ટ્રેશન થયું છે મગફળી માટે અને અંદાજિત લગભગ એકસો ને પચીસમણ ખેડૂત ખાતાજી જે મગફળી સરકારે ખરીદવાનું જ્યારે ચાલુ કર્યું છે ત્યારે હાલ માર્કેટની અંદર મગફળીનો ભાવ એક હજાર રૂપિયાથી માંડીને અને એક હજાર પચાસ સુધી માર્કેટની અંદર ભાવ છે તે તેવા સમયે જે સરકાર દ્વારા ચૌદસો ને બાવન એટલે એક મણે આશરે ચારસો રૂપિયા એટલે એક ખેડૂતને અંદાજીત પચાસ હજાર રૂપિયા જેટલો ફાયદો આવા સમયની અંદર થઈ રહ્યો છે ત્યારે ખેડૂતની અંદર ખરેખર સરકાર દ્વારા જે ખરીદી શરૂ થઈ છે ત્યારે ખેડૂતને ખૂબ સંતોષ છે આશરે નવક હજાર ખેડૂતો એટલે બોટાદની અંદર અંદાજીત જે જિલ્લાની અંદર ચાર ખરીદ કેન્દ્રો શરૂ થયા છે ત્યારે આશરે છે પાંચ કરોડ રૂપિયાનો જે ખેડૂતોને ફાયદો થવાનો છે તે બદલ હું ગુજરાત સરકાર અને માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હું જિલ્લા વતી આભાર માનું છું બોટાભાઈ શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ બોટાદ